એક પિતા અને પુત્રી સાથે રહેતા હતા. દીકરીની માતાનું નિધન એના બાળપણમાં જ થયું હતું. પુત્રી સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. સ્કૂલેથી પુત્રીને લઈને પિતા અને પુત્રી બંને ત્યાંથી સીધા શહેરની એક મોંઘી હોટેલમાં પહોંચ્યા. પિતાના શરીર પર ફાટેલા વસ્ત્રો હતા અને પુત્રી સ્કૂલ યુનિફોર્મમાં હતી. અંદર પહોંચી હોટેલમાં બેઠા કે તરત જ વેઇટર ઓર્ડર લેવા આવ્યો. પિતાએ વેઇટરને કહ્યું કે મારી દીકરી માટે એક પ્લેટ ભાજીપાઉં લઈ આવો. વેઇટરે કહ્યું, સર, તમારા માટે શું લાવું? ત્યારે પિતાએ કહ્યું કે મારી દીકરીને આજે પાર્ટી આપી રહ્યો છું. મેં એને વાયદો કર્યો હતો કે સારા માર્ક લાવીશ તો હું તને શહેરની મોંઘી હોટેલમાં ભાજીપાઉં ખાવા લઈ જઈશ. આજે મારી દીકરી જિલ્લા કક્ષાએ પ્રથમ આવી છે, માટે તમે એક પ્લેટ ભાજીપાઉં લઈ આવો, મારે કશું નથી જોઈતું. ઓર્ડર લઈ વેઇટર સીધો હોટેલના માલિક પાસે પહોંચ્યો. વેઇટરે હોટેલના માલિકને એ પિતા પુત્રીને બતાવતા કહ્યું કે સર, મારી એક વિનંતી છે કે સામે બેઠેલા પિતા અને પુત્રીને મારા તરફથી ભાજીપાઉં આપવામાં આવે. ભલે તમે એના પૈસા મારા પગારમાંથી કાપી લેજો. એ દીકરી પૂરા જિલ્લામાં પ્રથમ આવી છે. ગરીબ પિતા પોતાના પુત્રીને કરેલો વાયદો નિભાવી રહ્યા છે, પરંતુ એમની પરિસ્થિતિ જોઈ હું આટલું કરવા માંગુ છું. આ સાંભળી હોટેલના માલિક ખુશ થઈ ગયા અને કહ્યું કે આજના સમયમાં તારા જેવા વ્યક્તિઓ ભાગ્યે જ મળે છે. તને બીજા પ્રત્યે લાગણી અને દયાભાવ છે અને તારાથી બનતી મદદ કરે છે એ બહુ મોટી વાત છે. તું બે પ્લેટ ભાજીપાવ પિતા અને પુત્રી માટે લઈ જા અને સાથે મીઠાઈના બોક્સ પણ મોકલી આપજે અને કહેજે કે ઘરે મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરો અને સાથે એ પણ કહેજે કે આ પાર્ટી અમારા હોટલ તરફથી છે, આપણી દીકરી જિલ્લામાં પ્રથમ આવી છે. વેઇટર ખુશ થઈને બે પ્લેટ ભાજી પાવનો ઓર્ડર લઈને ટેબલ પર પહોંચ્યો. બે પ્લેટ જોઈને એ દીકરીના પિતા તરત બોલ્યા કે મેં તો એક પ્લેટ જ ભાજી પાવ ઓર્ડર કરી હતી. વેઇટરે જવાબ આપતા કહ્યું કે સર, જરાય ચિંતા ના કરશો, આ બે પ્લેટ ભાજીપાવ અને મીઠાઈના બોક્સ આ બધું જ અમારા હોટેલ તરફથી છે. આપણા શહેરની દીકરી જિલ્લામાં પ્રથમ આવી છે, માટે આ પાર્ટી અમારા તરફથી બિલકુલ ફ્રી છે અને આ મીઠાઈ વહેંચી તમે મળેલી ખુશીની ઉજવણી કરો. આ બધું જોઈ પિતા અને પુત્રી ઘણા ખુશ થયા. આ વાતને ઘણા વર્ષો વીતી ગયા. દીકરી યુપીએસસીની તૈયારી કરી કલેક્ટર બની ચૂકી હતી. સંજોગો એવા બન્યા કે એ જ શહેરમાં તે કલેક્ટર બની. એ દીકરીને એ હોટલ યાદ હતું. એણે ફોન કરીને જણાવ્યું કે હું ત્યાં જમવા આવવાની છું, કલેક્ટર મેડમ આવવાના છે. એ સાંભળી હોટેલના માલિકે આખી હોટલને સુવ્યવસ્થિત કરાવી અને શણગારી દીધી. આખા શહેરમાં વાત ફેલાઈ ગઈ અને બધા જોવા આવી ગયા. કલેક્ટર મેડમ એમના પિતા સાથે હોટેલમાં પહોંચ્યા, પરંતુ હોટેલના માલિક એમને ઓળખી ન શક્યા. ટેબલ પર બેઠા બાદ કલેક્ટર મેડમના પિતા બોલ્યા કે અમે એ જ પિતા અને પુત્રી છીએ જેઓને તમે વર્ષો પહેલાં જિલ્લામાં પ્રથમ આવવાની ખુશીમાં હોટેલ તરફથી પાર્ટી આપી હતી અને આજે અમારા પિતા પુત્રી તરફથી આખી હોટેલ અને એના સ્ટાફને અમારા તરફથી પાર્ટી આપવામાં આવશે. તમે એક ગરીબ પિતાની મજબૂરી સમજી અને દીકરીની ખુશી માટે આટલું કર્યું, એના માટે તમારો ઘણો આભાર માનું છું. દીકરીની આંખમાં આંસુ સરી પડ્યા હતા અને દીકરીએ હોટેલના માલિકને કહ્યું કે તમારા કારણે મને ઘણું પ્રોત્સાહન મળ્યું અને અત્યારે હું આ મુકામ સુધી પહોંચી છું. તમારા જેવા દયાળુ અને લાગણીશીલ માણસોની આ દુનિયાને જરૂર છે. અત્યારના સમયમાં ગરીબોને કોઈ મદદ નથી કરતું, પરંતુ મજાક ઘણા કરી જતા હોય છે. રાધે રાધે.